નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના વાઘોડિયા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે ટીમ સ્વીપ અને જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્ર દ્વારા આજે મતદાન જાગૃતિ માટે રમતગમત સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરાના જિલ્લા ચૂંટણી અધિકારી બિજલ શાહના માર્ગદર્શન હેઠળ વડોદરા શહેર જિલ્લામાં સ્વીપ અંતર્ગત મતદાર જાગૃતિ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. લોકસભા ચૂંટણીમાં મહત્તમ મતદાન થાય તે માટે રમતગમત સ્પર્ધાના માધ્યમથી મતદાન માટે જાગૃતિ ઊભી કરવા જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્ર દ્વારા વાઘોડિયા રોડ ખાતે રમતગમત સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ફૂટબોલ, હોકી, વોલીબોલ, ખોખો, રસ્સા ખેંચ, યોગાસન, બેડમિન્ટન, ચેસ અને ગિલ્લી દંડા જેવી સ્પર્ધાઓના આયોજન કરવામાં આવ્યું હતું. રમતગમતથી મતદાન માટે જાગૃતિ ઊભી કરવામાં આવી હતી. શહેર જિલ્લાના રમતવીરોએ આ સ્પર્ધાના માધ્યમથી મતદાન માટે અપીલ કરી હતી.
આજે જિલ્લા પ્રશિક્ષણ કેન્દ્ર વાઘોડિયા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે મતદાન જાગૃતિ અંતર્ગત રમત ઉત્સવનો કાર્યક્રમ યોજવામાં આવેલો હતો, જેમાં આપણા ભારતની પારંપરિક રમતોનું રમત ઉત્સવ કરવામાં આવ્યો હતો, જેમાં 200 જેટલા ખેલાડીઓએ ભાગ લીધો હતો. જે આપણી પારંપરિક રમતો જેવી કે સતોડિયું છે, ગિલ્લી દંડા છે, રસ્સાખેંચ છે અને આપણે લેટેસ્ટ જેટલી ગેમ છે, હોકી, ફૂટબોલ, વોલીબોલ અને ખોખોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ખેલાડીઓ થકી આમ જનતાને એક સંદેશો આપવામાં આવેલો છે, અપીલ કરવામાં આવી છે, જેમાં 10 મિનિટ દેશ માટે મતદાન કરો અને મતદાન કરાવો, આવી અપીલ સાથે આ કાર્યક્રમનું આયોજન અહીંયા કરવામાં આવેલું હતું.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને Twitter પર.